હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. અત્યારે જો આપણે બ્લોગને શરૂ કરી દીધો છે. અમારા ઘરે તો મહેમાન આવેલા જ છે, તો આજે બનાવવાના છે પકોડા. બધી તૈયારી કરવા માંડ્યા છે. બનાવવાના છે પકોડા.
બટેકા બાફા મૂકી દઈ.
બટેટા બાફા મૂકી દેવા એમ.
હા.
હા, તો જો બટેટાને મોલવાનું શરૂ થઈ ગયું. બટેટા મોલ નાખ્યા ને જો મૂકી દીધા બાફા. હવે બફાય. જો બટેટાને એવું તો બફાય છે ત્યાં સુધી કે હવે બધો મસાલો ને એવું સુધાર નાખશે. ટમેટાનો મોલવાનું ચાલુ કરી દીધું લાગે.
ટમેટા મોળ નાખીએ, માંજામાં નાખવા પડશે ને.
હા,
પકોડા માંજા તો બનાવવો જ પડશે. તારે ભવિયા બનાવવાના છે પકોડા?
તને આવડે બનાવતા પકોડા?
આવડે તને?
હે
નહીં ભવિયા? ભવિયાને આવડતા નથી, પણ એને ખાવાના હોય ખાલી.
ખાવાના હોય.
હા, આપણે મોળ નાખી મરચા,
પકોડા ભરવામાં આવી જાય.
મરચા, મોટા મોટા મરચા, તીખા તીખા મરચા.
કા ભગો? હું ભગો પકોડા ભરવામાં આવી જાય.
તીખા મરચા
આમાં હવા નહીં આવે.
એવું છે.
હા,
એને સોની મેં તને શાક જોવાનું મેં જોયું, તે હું જોયું હોય,
બળી ગયું.
મેં આ બીડા કરે છે, મેં જોયું જ છે. તે જોયું હોય ને મને વાત કરે એ ખોટી વાત છે. હવે મોય નાખી ડુંગળી.
તો શું ખબર પડે ડુંગળી.
ડાયરેક્ટ આપણે આમાં આમાં એમ ભાઈ ડાયરેક્ટ ખમણી નાખવાનું હોય કે ડાયરેક્ટ ખમણી નાખવાનું હોય કે એટલે આમાં આમાં કરી નાખી.
હા
આહુડું આવ્યું નહીં હો ભાઈ,
હા, તો નહીં આવી.
આવ્યું નહીં ને તો ડુંગળી મોળા હે નહીં મારતી તો
નહીં, હા, શીખવું પડશે એમ હોય.
અમારે શીખ.
ફાઇનલી ફેમિલી, તો જો હવે અત્યારે કે બટેટાને બધું બફાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે એને સાલું ઉખાડવી જશે.
હા,
હા, સાલું તો કઈ હોતું કઈ સુંદો કરાહે નહીં, એટલે ઉસળી તો પડશે તે,
નહીં નહીં, હા
તો ઉસળી નાખવું એમ.
હા, તો જો ઉસળવા મીડ્યા છે. તો ફાઇનલી જો તો બટેટા બધા ફોલાઈ ગયા છે ને હવે કરવાનો છે એનો સૂંદો. હા,
હા, હવે નો કરવાનો છે સુંદો.
થોડીક વાર ઠરવા દે પછી સૂંદો કરી નાખીએ.
હા, અમથા થગે જ છે.
ધગજ છે ને. તો ફેમિલી, આપણે પકોડાના મિસ્ટર એક્સપોર્ટ આવી ગયા છે બનાવવા વાળા. હવે એને જ બનાવવાનો છે બધો આખો મસાલો બધો તૈયાર કરી દીધું છે. હવે પકોડાને બધું એને બનાવવાનું છે.
ના
હજાર તેલ ને એવું બધું નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું. હું શું નાખવાનું?
ડુંગળી છે, મરચાં છે, ટમેટા છે.
હા,
માથેથી બટેટાનો સૂંદો નાખવાનો છે.
નાખી દીધું જીરું,
પણ છે કે વચ્ચે જ તો પણ પાણી
ના છે ડુંગળી.
કેવું નહીં પડે. હા, તમારે કેવું નહીં પડે.
નાખ્યું મીઠું.
મગાવ્યો હતો તો બાબુ હાલ Gamdu
નાખ્યા મરચાં.
એમ તપેલીમાં કાચો મોંમાં પડે.
આ છે હળદર.
આ છે ટમેટા.
આ બધી ગ્રેવી મિક્સ કરી અને પછી બટેટાના માંજામાં નાખી દેવાની.
અઘરું પડે તો હોય છે ઓલા.
હા.
લાવો
હવે આપણે કાઢી નાખી લીંબુનો રસ. હે એમાં રસ જ નથી સેવો.
રસ તો હોય જ ને, ખાલા લીંબુ થોડા હોય.
થોડોક જ છે, લાટ નહીં.
હા, બધા મોલના જ આવી જાય.
સોની, બટેકા ક્યાં છે?
આ જો ગ્રેવી થઈ ગઈ છે તૈયાર.
બટેકાના માંજાની અંદર મિક્સ કરી દેવાનું આ બધું.
મૂકી દે એમ કે મૂકી દે એમ કહેવાય. શું કહેવાય?
અહીંયા જો હું ડોયો બનાવું છું.
તારે ના બનાવો, ખમી જતો.
તો તમે બનાવશો?
હા.
તો આલ્યો નહીં તો અહીંયા કોને બનાવવું હોય? બનાવવાનો છે હવે ડોયો. પેલા મીઠું નાખ્યું, હવે થોડુંક પાણી નાખીને લોટ ડોઈ નાખવાનો છે.
બોલો.
સો ભાઈ, આમાં લીંબુનો રસ નાખું છું થોડોક.
હું છે કે તેલ લઈ લો કે
હા હા,
બરોબર.
પછી હું આવું.
ખાટો થોડોક માંજો થાય તો મસ્ત લાગે. હવે આ માંજો થઈ ગયો કમ્પ્લીટ.
બહાર ના કરો.
હવે આ બ્રેડમાં ભરવાનું તૈયારી છે. બ્રેડમાં ભરી લેવાનો માંજો બધો.
કેમ ઓલમ ફૂટી ગયું?
ખૂટી નહીં, એમાં હતો જ નહીં, હતું તો બે
થોડા ખાન તો અમારે પછી ગોતવું જ હશે. હોય તો ઠીક, ને કરી એનો નાખવો જશે.
ઈનો છે.
એનો પીડો છે.
તો વાંધો નહીં. પકોડું ભરાઈને થઈ ગયું તૈયાર.
થોડા ખાન હોય, મધુર હોય છે.
આ બ્રેડ ભરાઈ ગઈ છે અને મૂકી દેવાની.
કટિંગ કરવું.
લાવો એને કટિંગ કરવાની.
હા, વીખી નાખી ગયા. બ્રેડ જોવી પડશે, ખરે છે.
હવે આને કટિંગ કરી નાખી તો તળવામાં સારું પડે. હું થઈ ગઈ કટિંગ?
ઈનો ફાડી નાખ્યો છે. હવે નાખી દઈએ ડોયામાં, એટલે આનથી ડોયો થાય મસ્ત ને ફૂલે હારો. થોડુંક પાણી નાખીએ આપણે. આપણો ડોયો હવે તૈયાર થઈ ગયો છે.
તૈયાર થઈ ગયો.
હવે આમાં બીજું કઈ નાખવાનું ન હોય. હવે પકોડા ભરાઈ જાય એટલે તળવા માંડવાના.
ખવડાવું
આપણે બકડિયું મૂકી દીધું છે.
તો તમે ગામમાંથી વહી આવ્યા એમ થોડું હાલે.
હવે આપણે નાખી દઈએ તેલ.
હું પાકી ત્રણ ફેરી પાકી લીધો. પેલા દૂધનું પાઉચ લઈને આવ્યો તો બ્રેડ લેવા ગયો.
બસ બસ એમ તો કે.
આખી તવડી ભરાઈ ગઈ.
હા, એમ તોય તું બસ એમ ન કીધું.
હવે જોવે એટલું જોવે.
જો એટલું જો એમ
હા.
તો વાંધો નહીં.
એમને ભર્યા વગરનું પાક ઓલું તો ક્યાં મૂકી દીધું?
હવે તેલ મૂકી દીધું છે.
એક બાજુ તળવાનું ચાલુ રાખવાનું છે ને એક બાજુ બ્રેડ ભરવાનું ચાલુ રાખવાનું છે.
એ નથી બધા
બે કામ હારે ચાલુ રાખવાના છે.
હા બરોબર. તો એક બાજુ ભરવાનું ચાલુ છે ને એક બાજુ તળવાનું ચાલુ છે, એટલે ગાય ગા.
હવે થાય કમ્પ્લીટ થઈ ગઈ છે પકોડાની. હવે જો અમારી બેન તળવા માંડ્યા છે.
બહુ સોટવા ન દેજો.
સરસ છે કા નાખ દઉં એક.
એમાં હે નાખજો.
આમ હરખા તળા એ જ રાખજો. એટલે
ચટણી બનાવી નાખો.
ચટણી બનવાની ચારી છે એમ ને?
હા,
હા, તો બહાર નીકળે એ જ અંદર બળે.
તો જો જો અહીંયા પકોડા તળવાનું ચાલુ, આ બાજુ ચટણી બનવાનું ચાલુ છે ને અહીંયા ભરવાનું ચાલુ છે. બધા કામ એ કરે લઈ લીધા.
હમ હમ
હે તો હા એવું છે એમ ને?
લાટબના માણસ છે કે એટલે બધું ગારે નકર તો.
કઈ રીતે ચટણી બનાવે છે? પેલા હું નાખ્યું?
પેલા પાણી નાખ્યું, પછી ચટણી નાખી દઉં.
બસ એટલું જ તે.
એટલું તે આમાં શું હોય લાટ.
હવે
હવે એને જરા હલાઈ નાખવાનું.
રેડીમેડમાં
જરા હલાઈ નાખવાનું એટલે બની જાય.
હા, એટલે આમ તો ગેસ ઉપર મૂકવાની, પાકવા
ઠીક
મસ્ત છે, લે ખાઈ લે.
દેવાની.
ઠીક ઠીક.
આ તો પેલા હલાવી
માંગે છે મસ્તી નો.
પડે કે?
હા, એ સાચી વાત. પેલા પાણી નાખવાનું, પછી ચટણી નાખી દેવાની, પછી હલાવીને પછી એને ગેસ ઉપર મૂકી દેવાનું ગરમ કરવા, પાકવા.
હા. પાકવા. ડાયરેક્ટ ખડકો જ થશે.
હવે આને ગરમ થવા દેવાનું એમ ને?
હા, પાકવા દેવાની.
એટલે બની જાય.
હા, તૈયાર જ હોય ને આ તો ચટણી.
ચટણી તૈયાર જ હોય એમ ને?
ખાલી એને પકવવાની હોય.
આ ચટણી છે ને પાકે ને ત્યાં સુધી હલાવવી પડે, એટલે આમાં ગોળી ન પડે અને એકદમ રાતી સોળ જેવી થઈ જાય અને પાકતી જાય એટલે ચટણીના કલરમાં આવી જાય.
હા હા હા, એવું એમ ને? આમ આમને હલાવવાનું ચાલુ જ રાખવાનું.
હા, હલાવવાની ચાલુ જ રાખવી પડે,
હા, નકર તો ન હલાવી તો
ગોળી પડી જાય ને એમાં.
હા.
ફાઇનલી ફેમિલી, તો જો પકોડા ને બધું બનીને તૈયાર થઈ ગયું છે ને બધા બેસી ગયા છે વાળું કરવા. પકોડા હે, ચટણી હે, તીખારી હે, વાલોનું શાક હે,
ને મરસાઈ છે.
મરચાઈ છે.
હમ.
કેવા લાગ્યા ભાઈ?
પકોડા મસ્ત બનાવું, ત્રણ પકોડા તમે ખાઈ જ ગયો હઈ.
હા,
હા.
કેવા રા પટેલ?
મસ્તીના બેને એકદમ.
એકદમ મસ્ત બન્યા ને?
એને બનાવ્યા એટલે એ આમ જ કરશે, મસ્ત બન્યા એમ.
તમને કેવા લાગ્યા?
મને તે બહુ મસ્તી ના લાગ્યા.
બહુ મસ્ત લાગ્યા ને તને?
મન તો જરાય ને ભાવ્યા.
જરાય ભાઈ તો ને ખાવું ઊભી થઈ જાય.
ના રે નહીં, એમ તો ભાવે છે ને, હારે મસ્તી ના જ બનેલા હે.
ઠીક, ભાવે છે. તમારે બે બેન કેમ રહ્યું? મસ્ત લાગ્યા એટલે.
એન પપ્પાએ બનાવેલ છે એટલે ઈ તરફ જ બધું હાલ છે.
મસ્ત જ બનેલા હે.
હા યાર, પકોડા છે કે બહુ મસ્તીના બન્યા છે, તો વાળું કરી લઈ પછી આપણે મળી. તો બસ, તો ફેમિલી, જો આજનો બ્લોગ અહીંયા જ સુધી. તમને બ્લોગ ગમ્યો હોય તો
લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.